કચ્છના ભુજમાં ખાડાઓનું સામ્રાજ્ય હોવાથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. વરસાદના કારણે ખાડા ન દેખાતા અનેક લોકો ખાડામાં ખાબક્યા. લોકો ખાડામાં પડતા હોય તેવા સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે. ભુજ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ખાડામાં ગઈ હોય તેવી સ્થિતિ અને તેની સાબિતી પૂરતા આ તમામ દ્રશ્યો છે જે તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ખાડામાં અનેક લોકો વાહનો સહિત ખાબક્યાના દ્રશ્યો સામે આવ્યા છે. તો આપ આ સીસીટીવી ફૂટેજ જોઈ રહ્યા છો કઈ રીતે ભુજમાં ખાડાઓનું વધતું સામ્રાજ્ય અને આ સામ્રાજ્યમાં પડતા સ્થાનિકો, પ્રજાજનો કઈ રીતે હેરાન પરેશાન થઈ રહ્યા છે, કેવી રીતે મહિલાઓ છે જે પોતાનું વ્હીકલ લઈને જઈ રહી હોય અચાનક આ ખાડામાં તેમનું વ્હીકલ ખાબકે છે. ચાલતા જતા લોકો પણ કેવી રીતે અહીંયા ભરેલા પાણી વચ્ચે ખાડામાં ખાબકે છે અને પારાવાર મુશ્કેલી પડે છે, તમે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. જો કે કઈ રીતે ભુજ પાલિકાની તમામ કામગીરીના દાવા અહીંયા પોકળ સાબિત થઈ રહ્યા છે અને તેના કારણે પારાવાર મુશ્કેલી સહન કરતા તમામ રહીશો. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજેન્દ્ર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, રોડ રસ્તા ભુજના શું ખાડાઓનું સામ્રાજ્ય છે જે સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે તો કંઈક અલગ કહી રહ્યા છે?
જી, વાત કરવામાં આવે તો ભુજમાં ખાડાઓનું સામ્રાજ્ય જાણે સ્થાપાયેલું હોય એવું સામે આવી રહ્યું છે. ભુજના મેહર અલી ચોકમાં ખાડાઓના કારણે સ્થાનિકોને મુશ્કેલી પડી છે. વરસાદ વખતે ખાડો ક્યાં છે એ ખ્યાલ ના આવતો લોકો ગભરાયાના વિડીયો પણ સામે આવ્યા છે. સીસીટીવી કેમેરામાં લોકો કેવી રીતે પડે છે એના વિડીયો જે જોઈ શકાય છે. તો જ્યારે નગરપાલિકાનો પ્રશ્ન થાય તો ભુજ નગરપાલિકા દ્વારા જે કામગીરી કરવામાં આવે છે એના સામે ઘણા બધા સવાલો પણ ઉઠી રહ્યા છે કે આવા ખાડાઓ ઠેર ઠેર છે જેના કારણે લોકો પરેશાન થાય છે, કોઈ વાહન ગબડે છે, ક્યારેક ક્યારેક પોતે લોકો પણ ગબડતા હોય છે. આવી રીતે એની કામગીરી સામે સવાલો ઉભા થયેલા છે. તો જાગૃત લોકોએ ખાડામાં સિમ્બોલ ઉભો કરી અને ખતરાનો સિમ્બોલ કે ભાઈ અહીં કાંઈ ખાડું છે એવો પણ પાટિયા પણ ભરાવેલા છે. આવી રીતે લોકોને પરેશાની થાય છે. નગરપાલિકાના જે કામગીરી છે એના સામે સવાલો પણ ઉઠી રહ્યા છે. જી.
બિલકુલથી રાજેન્દ્ર, પૂરી માહિતી માટે આભાર. તો કઈ રીતે પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ રોડ રસ્તા પર ભરાતા ખાડા પાણીમાં પોકળ સાબિત થઈ રહ્યા છે. પારાવાર મુશ્કેલી કઈ રીતે અહીંયાની જનતા સહન કરી રહી છે. Zee ચોવીસ કલાકની સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં ખાડામાં અનેક લોકો વાહનો સહિત ખાબક્યા તેના દ્રશ્યો સામે આવ્યા છે. તો રોડ રસ્તા પર કઈ રીતે ખાડામાં લોકો ખાબકી રહ્યા છે, મુશ્કેલી પડી રહી છે, પરંતુ એસીની અંદર બેઠેલા એ સરકારી અધિકારીઓને જાણે કે ક્યાં કોઈ ફરક પડે છે. એમને તો એસીમાં માત્ર કાગળ પર કામગીરી કરવાની હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કેમ કે એક બે નહીં પરંતુ સેંકડોની સંખ્યામાં અહીંયા ખાડામાં આ જ રીતે લોકો પડતા રહ્યા. આસપાસના સ્થાનિકો તેમની મદદે આવ્યા, તેમને બહાર કાઢ્યા, પરંતુ જાણે કે આ સીસીટીવી ફૂટેજ જનતાને દેખાય છે, તંત્ર સુધી નથી પહોંચતું, તંત્રના અધિકારીઓ સુધી નથી પહોંચતા તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અને કદાચ પહોંચ્યા પણ હોય પણ તંત્રના અધિકારીઓ જે એસી ચેમ્બરમાં બેસીને રાજાશાહી ભોગવી રહ્યા છે. તેમને જાણે કે કંઈ ફરક નથી પડતો, તેમના પેટનું પાણી પણ ન હલતું હોય તે પ્રકારની પરિસ્થિતિ હાલ તો ભુજમાંથી સામે આવી રહી છે. ભુજમાં જ્યાં સામાન્ય વરસાદ પચીસ ટકા વરસાદ અત્યાર સુધી ભુજ અને પૂરા કચ્છમાં નોંધાયો છે, પરંતુ આ પચીસ ટકા વરસાદમાં કઈ રીતે ભુજની હાલત, ખાડાઓના સામ્રાજ્યના તળે દબાયેલું આ ભુજ અને ત્યાંના રોડ રસ્તા અને ત્યાંના સ્થાનિકો, ત્યાંની જનતા, ત્યાંના પ્રજાજનોને કયા પ્રકારે અહીંયા મુશ્કેલી વેઠવી પડી રહી છે, એ કોના પાપે, એ સૌથી મોટો સવાલ થાય. કેમ કે આ પ્રજાના પ્રતિનિધિઓ જ હતા જેમણે સ્થાનિકોને તમામ સગવડ આપવાની વાતો કરી હતી, પરંતુ સગવડની તો દૂરની વાત છે, કઈ રીતે અહીંયા લોકોને અગવડ પડી રહી છે તે જુઓ. પ્રજાના પૈસા ટેક્સ રૂપે વસૂલવામાં તો આવે છે, દાવાઓ કરવામાં આવે છે, કામ માટે મંજૂરી પણ લેવામાં આવે છે, ત્યાં સુધી કે રોડ રસ્તા બની પણ જાય છે, પરંતુ આ રોડ રસ્તામાં ભારોભાર ભ્રષ્ટાચાર અને આ ભ્રષ્ટાચારના કારણે માત્ર ને માત્ર જનતાને હેરાન પરેશાન થવું પડી રહ્યું છે. વધુ વાત કરવા માટે આપણી સાથે ધારાસભ્ય કેશુ પટેલ જોડાઈ ગયા છે. સર, આપનું સ્વાગત છે Zee ચોવીસ કલાકમાં. રોડ રસ્તા પર પડતા ખાડાઓ ચોમાસામાં સૌથી વધારે પ્રજાજનોને હેરાન કરતા હોય છે. ભુજના દ્રશ્યો સામે આવ્યા છે જ્યાં ખાડામાં કઈ રીતે એક બાદ એક લોકો પડી રહ્યા છે. એક બે નહીં પરંતુ સેંકડોની સંખ્યામાં આ લોકો છે. કેમ ખાડાનું સામ્રાજ્ય ભુજના રસ્તા ઉપર જોવા મળી રહ્યું છે સાહેબ?
એવું નથી, વરસાદ પડતો હોય ત્યારે સ્વાભાવિક છે કે રોડ બન્યા હોય, ન બન્યા હોય અને ખાડા વરસાદના કારણે ડામર રોડને ધોવાતું હોય, પાણી ભરાતું ત્યાં બનતું હોય. પણ મને જે વાત કરી સીસી રોડમાં, તો હું એ તપાસ કરાવીશ.
હમ
મારો હંમેશા આગ્રહ રહેલો છે કે નગરપાલિકા કાઉન્સિલરો અને કોન્ટ્રાક્ટરને ગુણવત્તાસભર કામ થાય અને એ રોડ કાંકરી ત્યાં ભારે વાહન ચાલતા ન હોય એટલે ખાડા પડવાનું કોઈ કારણ જ નથી, પડવા પણ ના જોઈએ.
હમ હમ
અને દસ થી પંદર વર્ષ સીસી રોડ ચાલવો જોઈએ.
હમ
છતાં તમે ધ્યાને મૂક્યું છે તો હું હમણાં જ આને સીઓને પૂછી ચકાસણી કરીને પેલું તો શુક્ર ખાડા પડ્યા એ વિષય આવે અને ખાડા પડ્યા ન પડવા જોઈએ તો એના માટે શું જવાબદારી અને પછી એને પૂરવા માટે શું કરવું જોઈએ એ હું તરત હમણાં જ પૂછી અને આગળનું કામ કરાવીશ.
હમ હમ એટલે કેશુભાઈ, ખરેખર ત્વરિત કાર્યવાહી કરવી ખૂબ જ જરૂરી છે, કેમ કે જો આટલા વર્ષમાં અહીંયા આ પ્રકારે ખાડા પડતા હોય, પ્રજાને આટલું હેરાન થવું પડતું હોય, તો આપ તો પ્રજાના પ્રતિનિધિ કહેવાઓ, આપના પર વિશ્વાસ મૂક્યો છે જનતાએ, કામ કરવું પડશે સાહેબ.
નહીં, તમે એવી વ્યવસ્થા કામ કરવું પડશે એ વાત મારો વિષય છે, હું સમજુ છું.
હમ
તમે કહેશો એનાથી કંઈ થશે કે નહીં થાય એવું નથી, પણ આ વિષય છે નગરપાલિકાનો, મારે આખો વ્યવસ્થા જુદી છે, છતાં હું પૂછી શકું એક પ્રતિનિધિ તરીકે.
હમ હમ
કારણ કે આ પ્રશ્ન તમે જો નગરપાલિકાના પ્રમુખને યા સીઈઓને એ વધારે ઉચિત રહેશે, મારે એને કહેવું પડશે. પણ તમે એને પણ આ પ્રશ્ન પૂછો કે શું કરવા પડ્યા, કારણ શું?
ચોક્કસથી સાહેબ, એમને પણ પ્રશ્ન પૂછીશું અને આપને પણ પ્રશ્ન પૂછીશું.
હા,
કામ કરવાની તમારી એક રીતે કામ કરવા માટે તમે ત્યાં આગળ છો જ અમે માનીએ છીએ, પણ કામમાં ક્યાંક ક્ષતિ રહેતી હોય તો એ આગળ સવાલ પણ અમારે જ ઉઠાવવાના હોય, કેમ કે અમે પણ હા
ના ના, એ એ બરાબર છે, એ બરાબર છે, કામ કરવું પડશે એ તમે આ ભાષા નહીં વાપરી શકો. અમે પ્રતિનિધિ છે, લોકો એમને ભરોસો મૂક્યો છે, અમે કરતા જઈ, એટલે તમે કયો તો જ કરીએ એવું ના હોય.
હા ના, તમે કરતા જાઓ, પણ ના થતું હોય ત્યાં અમારે પણ કહેવું જ પડે સર.
હા, તમે કરવું જ પડશે એ ભાષા તમે વાપરો એ ના હોય.
આશા રાખીએ, અમે ધ્યાન દોર્યું છે, અમે ધ્યાન દોર્યું છે એ મામલે આપ કામ કરો એવી આશા રાખીએ છીએ.
તમે પત્ર.
હવે પાલિકાના અધિકારીઓ સાથે પણ અમે વાત કરીશું, કોન્ટેક્ટ કરીશું ને એમને પણ જણાવીશું. આપ પણ આ વાત એમના ધ્યાને મૂકો એવી આશા રાખીએ છીએ. અમારી સાથે વાત કરવા માટે ખૂબ આભાર. આપણી સાથે વધુ વાત કરવા માટે પાલિકા ચીફ ઓફિસર જીગર પટેલ જોડાઈ ગયા છે, સીધા એમની પાસે વાત કરીશું. જીગરભાઈ, આપનું સ્વાગત છે Zee ચોવીસ કલાકમાં. ભુજના રસ્તાઓમાં શું ખાડાઓનું સામ્રાજ્ય છે સાહેબ?
મેડમ, ખાડાઓનું સામ્રાજ્ય છે એવું તો ના કહી શકાય.
હા
નગરપાલિકા દ્વારા જ્યાં જ્યાં આવી જે ઘટનાઓ બનતી હોય છે કે જે ખાડા પડેલા હોય છે એ રિપેરિંગ કરવાની કામગીરી અમારી અમારી ચાલુ જ હોય છે અને જ્યાં જ્યાં આવી ફરિયાદ મળે ત્યાં અમારા વાર્ષિક ભાવ નક્કી કરેલા હોય છે. સરકારશ્રી તરફથી એની ગ્રાન્ટ પણ મળતી હોય છે અને રિપેરિંગની કામગીરી અમે કરતા જ હોઈએ છીએ. બાકી વરસાદમાં જે અમુક જગ્યાએ આવા ખાડા પડે છે, કાં તો કોઈએ ગમે તે રીતે કોઈ લાઈન લેવા માટે કે અન્ય રીતે કંઈ ખાડા કરેલા હોય તો આ બાબતો જે ધ્યાને આવતી જાય છે એની સમારકામ કામની કામગીરી અમે કરતા જ હોઈએ છીએ.
બિલકુલ સાહેબ, આપ ખાડાનું સમારકામ કરતા જશો, પણ મેર અલી ચોકમાં જે એક ખાડો પડ્યો છે ત્યાં આગળ કેટલા લોકોએ વરસાદી પાણીમાં એ ખાડો દેખાતો નથી, એટલે વારંવાર મહિલાઓથી લઈને બુઝુર્ગ લોકો પણ આ ખાડામાં પડ્યા છે એવા દ્રશ્યો સીસીટીવી સામે આવ્યા છે. એટલા માટે જ થયું કે આ વાત અને આ અને આરસીસી રોડ છે એવી પણ વાત છે.
મેહર અલી ચોકની મેહર અલી ચોક મેહર અલી ચોકની મેડમ ફરિયાદ અમને મળી છે અત્યારે.
આરસીસી રોડમાં જો આ પ્રકારે ખાડા પડે તો પછી ત્યાં ગુણવત્તા પર સવાલ ઉઠે છે સાહેબ.
ના ના મેડમ, એમાં એવું હોય છે કે આરસીસી રોડ ઉપર એક વખત સરફેસ ઉખડતી જાય એટલે જ્યારે ઘસારો થતો જાય રેતીના લીધે એટલે ખાડા અમુક વખતે થઈ જતા હોય સરફેસ નીકળવાના લીધે.
ઠીક છે સર, મુદ્દો એ છે કે પ્રજાને પરેશાની ના પડવી જોઈએ.
બાકી ગુણવત્તાનો કોઈ પ્રશ્ન નથી.
ખાડા છે તો ખાડા જલ્દીથી પૂરા, એટલી આશ અને એટલી કામગીરીની આશા તમારી પાસે રાખીએ છીએ. અમારી સાથે વાત કરવા માટે ખૂબ આભાર જીગરભાઈ. અને હવે